માર્ગ સલામતી અંતર્ગત હિંમતનગર ખાતે ઉજવણી કરવામાં આવી. રાજ્યમાં વધતા જતા અકસ્માતનો ઘટાડો થાય અને નિર્દોષ લોકો મોતને ન ભેટે તે હેતુ સાથે રાજ્યમાં દર વર્ષે સરકાર દ્વારા માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેમાં વિવિધ રાજ્યના આરટીઓ અધિકારીઓ તેમજ જિલ્લા પોલીસ તંત્ર સાથે સંકલન કરી તેના ભાગરૂપે માર્ગ સલામતી અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવે છે. જે ભાગરૂપે આજે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે કોલેજના વિદ્યાર્થીમાં ટ્રાફિક બાબતે જાગૃતતા આવે અને અકસ્માતની સંખ્યામાં ઘટાડો થાય તે હેતુ સાથે આજે હિંમતનગર આરટીઓ અધિકારીના નેજા હેઠળ માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને જિલ્લા ટ્રાફિક પોલીસ તેમજ આરટીઓ અધિકારી દ્વારા શાળા કોલેજ આવતા વ્હીકલો લઈ આવતા વિદ્યાર્થીઓને અકસ્માત બાબતે જાગૃતતા આવે તેમજ નાની ઉંમરે વ્હીકલ ન ચલાવવા તેમજ કાયદાના નીતિ નિયમનું ઉલ્લંઘન ન કરવું અને આવા અકસ્માતો નિવારવા માટે આગોતરું આયોજન કરવામાં આવ્યું. હિંમતનગરની વિદ્યાનગરી કોલેજ હિંમતનગર ખાતે આજરોજ માર્ગ સલામતી માસ 2025નું અંતર્ગત ઉજવણી કાર્યક્રમ યોજાયો, જેમાં વધતા જતા અકસ્માત અને તેના સલામતી માટે શું શું તકેદારી રાખવી તેના સમગ્ર અહેવાલ વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા. માર્ગ સલામતી માસ 2025નું આજરોજ વિદ્યાનગરી કોલેજ હિંમતનગર ખાતે ભવ્ય રીતે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં આરટીઓ અધિકારી, જિલ્લા ટ્રાફિક પીઆઈ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. વાત કરવામાં આવે તો દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી આરટીઓ અધિકારીઓ, જિલ્લા ટ્રાફિક પીઆઈ અને કોલેજના આચાર્યના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું, જેમાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર તમામ લોકોને અકસ્માત બાબતે જાગૃતિ રાખવા માટે શપથ લેવડાવવામાં આવ્યા. ત્યારબાદ ઉપસ્થિત તમામ મહાનુભાવો અને વિદ્યાર્થીઓને માર્ગ સલામતીની શપથ લેવડાવી હતી. સમગ્ર કાર્યક્રમમાં આરટીઓ અધિકારી મકવાણા સર અને જિલ્લા ટ્રાફિક પીએસઆઈ માર્ગ સલામતીના મહત્વ વિશે વિસ્તૃત માહિતી આપી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
એથી લોકો પેલો આઈને ઉપર ગાડી ટૂંકમાં એક્સિડન્ટ કરી દે, એવા પણ બનાવો બનતા હોય, ખબર છે ને? તમે કહેતા હતો બિચારો નિર્દોષ હતો ને મરી ગયો. તો એ આપણી ભૂલના કારણે બીજાને પણ આપણને તો ન જ થાય, ન થવી જોઈએ. એ ખાસ ટ્રાફિક અવેરનેસના જે અત્યારે પ્રોગ્રામો છે એ જનરલી યંગ અને યુથ જે છોકરાઓ છે એના.